અગિયાર દિવસે રખડતા આયા, રખડતા ગયા, બસ રખડતા આવ્યા, તો રૂપિયા વૈધા કેટલા એ હું આગળ તમને કહું. લો તો જય શ્રી રામ ગાઈસ, કેમ છે ભાઈ, મજામાં? ગાડી ભરાણી એનો વિડીયો નથી બતાવતો, કારણ કે યાર કંપની વિડીયો બનાવવાનો અલાઉડ ના હોય. અને બાકી વુડ પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે જોવું. અને હજી ખાધું બાધું નથી. કેન્ટીનમાં હતા, ચોખા બોખા ખાવાના હોય, મસ્તીના ચોખા છે અહીંયા ખાવાના, તો ચોખા ખાવાના જ છે. એકચ્યુઅલી મેં એવું મોડું મોડું ખાધું હતું ને એટલે ભૂખ છે નહીં, બરાબર. એટલે હવે અત્યારે આપણે નીકળવાનું છે, બરાબર. કાગરિયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઓકે ડન. એને એમ કીધું ડન ભાઈ, તમે નીકળાવો ગયો એટલે હાલો નીકળાવી એટલે બરાબર. આજુ ખરે આપણે લીંબુ ભર્યા નથી, કારણ કે લીંબુમાં હતું હું હવે ટ્રાફિક હતું, ટ્રાફિક. જોઈએ હવે ભૂગતા ભૂગતા કેટલું ડીઝલ ખાય, શું થાય આ ટ્રીપમાં આપણી. અને આગલી ટ્રીપનું તો બાકી તમે આગલો બ્લોગ જોયો હોય તમને ખબર જ હશે, પણ હું તમને પ્રોપર હિસાબ દઈશ છેલ્લે. આપણે પૂગી જશું, ખાલી કરી નાખશું, હું ખર્ચો આવ્યો, હું ના આવ્યો, બધું હું તમને કહીશ, એટલે વિડીયોમાં બન્યા રહેજો, બરાબર. જય શ્રી રામ. દસ હજારનું ડીઝલ આપણે છે ને માંથી નીકળ્યા ને જઈ ચેન્નઈથી ત્યાં નાખી લીધું તો બરાબર. એટલે દસ હજારની ગિનતી ચાલુ કરી દેજો, કારણ કે દસ હજારનું ત્યાં ઘટ્યું ને એટલે નાખી લીધું. એટલે ઘટ્યું નહોતું, પણ ટૂંકમાં રોગે રોગું પછી હુરી સડવું, પોંપ બોંપ આવે નહીં તો હુરી થાય, એટલે નાખી લીધું. જે માતાજી, બરાબર. હવે ક્યાં સુધી હાલે એ જોવાને. જોકે લાડુ કાકાના અંદાજિત પ્રમાણે બસો કલ્યાણ પૂગી જવું જોઈએ એને એમ કીધું. એટલે હવે બસો કલ્યાણ પૂગે કે ના પૂગે જોઈએ, બરાબર. જમવા માટે બરાબર ગાડી પાર્કિંગમાં લગાડી દીધી હે. શ્રી બાબા રામદેવ હોટલ રાજસ્થાની ઢાબા હો ભાઈ. હાલો ભાઈ, ગરમા ગરમ દાળ ભાત આવી ગયા છે ને અહીં રમે હાકો જો તો દાબા માંડ્યો આ કડી ને ઓલું કયું યાક કહેવાય ખબર, આપણે કાજુ કતરી ની યાક કહેવાય ને, કાજુ કતરી હે ને, કાજુ કતરી, કાજુ કરી, કાજુ કરી ખાય યો. જોઈ લીધા તમે કાજુ કરી ખાય ને હું ખાય દાળ ભાત, બરાબર. હા હા હા, સુગંધ મસ્ત આવે છે. હા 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 ભાઈ, ત્રણસો ને સિત્તેર રૂપિયા બિલ આવ્યું છે. હાલો બિલ ભરી દઉં, ચલો નીકળી જઈએ ભાઈ ડાયરેક્ટ. ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. તો કેમ છે ભાઈ, બધાને મજામાં? તો દાળ ભાત ખાધા નીંદર આવી ભાઈ, ઓહો હો હો. ખરેખર તમે હકીકતની એક વાત કરું, દાળ ભાત ખાવો ને એટલે બહુ નીંદર આવી છે મને, એટલી કોઈ દી આવી નથી. અને આખું ઓશિકતાને ઓટોમેટિક વિસાવા માંડ્યું, વિડીયો બીડીયો માંડ અપલોડ થયો અને પછી મને એમ થયું કે હજી રમેશ કાકો કદાચ જાગી શકીએ, બરાબર. રમેશ કાકો થોડાક આગળ આયલા થઈ ગયા, નીંદર આવી ગઈ મને ફૂલ આવે, મરી જ ગયા તો આગળનું કંઈક ખાધું નહીં, ટૂંકમાં ત્યાં નીંદર વાળું બહુ હતું, નીંદર આવતી હતી, સુઈ ગયા હતા, બરાબર. હોટલ કંઈક આપણે રાજસ્થાની રામદેવ હોટલ રાજસ્થાની ઢાબા, એવી કંઈક ઢાબા હોટલ છે, બરાબર ને. કુંડો બુંડો બધું જોરદાર છે. હે સવારમાંથી પરોઠા, ચા, દહીં બધું ખાઈ લીધું. એક પરોઠું ખાધું, બરાબર, અને એક પરોઠું ત્રણ ચાર રોટલા જેવડું વડું હતું ને માંડ માંડ ખૂટ્યું. અને હવે આપણે નીકળી જઈએ, બરાબર ને. હૈદરાબાદ અહીંથી દોઢસો કિલોમીટર છે, તો હૈદરાબાદનો સફર ચાલુ કરીએ, બરાબર. અને આપણી ગાડી અહીં ઊભી છે.
જો કેદીની મેં જોઈ નથી, ભરાઈ બહુ રહી યાર, ધોવાની જરૂર છે ને, ધોવાનું વેરું નથી ભાઈબંધ યાર, ધોવાનું વેરું હોય તો ધોઈને. માર્યું એકદમ ફ્રેન્ડ એન્ડ ફાસ્ટ થઈ ગયા છે, જો ફાસ્ટ થઈ ગયા ને મેન ફાસ્ટ. ભાઈ કૃષ્ણ નદી આવી ગયો ભાઈ, કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. આ નદી બહુ મોટી છે ઓલા. લમે વો દીવાને તું ના ઓ. તો મિત્રો આગળ આંધ્રપ્રદેશ નું બોર્ડર આવશે, બરાબર? બોર્ડર જોઈ લેજો, બોર્ડર ભાઈ આ છે બોર્ડર. હાલો પચાસ રૂપિયા દેતો.
જા આગળ ના જતા.
હા
ઓયડે ગાડી જાય તમે.
ગાડી હોડી જાવ, નગર એમ કે લીધા નથી તમે એમ કે ને, ના દીધા એને કે તમે તમે જોજો એને કઈ અમે જઈ બહુ મોટા માણસો ભાઈ, એને કઈ તમે ધ્યાન રાખજો જરાક, નગર છે ને ગોબા ઉપડી ગયા યાર. કેવી વાત કરું ગાઈસ હું અહીંયા. ગાઈસ સામે જાય એવડી ગાડી તમે જોઈ કોઈ દી? આખો રોડ રોકીને વહી જાય, એક પટ્ટો તો આખો એનો જ, આખે આખો પટ્ટા પ્રમાણે જ અમે કાકા બનાવે છે, એ આખો પટ્ટો રોકીને વહી જાય, એને આરી હોય દેખાતો નથી, જોઈ લ્યો. એમ થતું હું તો ફૂલ આગું ભાઈ, એને એ ખબર ના એની હાઈ ચાલતી હતી, અમે અહીં કરી. જ્યાં મજા આવે ને જ્યાં માડા પડતા એટલે જરાક ધ્યાન રાખવું તો સારું, નકર આમાં રોગ રોગ વાક આવે આપણો વાળું કે આપણો વાક ના હોય. આમ ગમે ત્યાં આવે ને તો ત્યાં જોયા વગરના સડી જાય. હવે આ અહીં આવતી હોય હાઈવે ઉપર, પછી આ બ્રેક રીએ બાપ રીએ, તમને એવું લાગે બ્રેક રીએ, અહીં આવતી હોય ને બસ ના રીએ બ્રેક ભાઈ. ભાઈ રિંગ રોડ ઉપર, હૈદરાબાદ રિંગ રોડ ઉપર ઓલી સાઈડથી ગયા ને રમે કીધું યાર ઓલી સાઈડથી જવા દો ને યાર, ડીઝલ જરાક જો હે બીજું હું ઓનું ઘર બિલ્ડિંગ જોવા તો જરા કંઈક મજા આવે યાર. કે ઓલા ખેરે આપણે ખબર ને કેવડી કેવડી બિલ્ડિંગ જોઈ હતી. આનું ઘર કઈ નથી, આનું ઘર ડુંગરાળ વિસ્તાર છે, હવા વાવડો ફૂકે, એસી ચાલુ કરો હવે ગરમી થાય, બાર વાગ્યા હવે બસ. જો માં એસી ચાલુ કરો હે, હાલો કાચ બંધ કરી દો. હો જલસા જલસા આવો, હો જલસા જ હોય ને ભાઈ. ફાઇનલી રાજસ્થાની ઢાબા આવી ગયો હે બરાબર. હાલો ખાઈ લઈ યાર. ઓય રે ભૂખ લાગી ભાઈ, વાત પૂરી હો, વાત પૂરી, ભૂખ લાગી. આ ચક્કર આવે. હા રમે હવે આનુગાથી પધાર્યા. ભૂખ એને એવી નહીં લાગી ને મને એવી નહીં ભૂખ લાગી. ભૂખમાં કઈ બાકી વાર નથી ભાઈ, આ પૂરું. નીંદર આવતી હતી મને તો. આ એસી ચાલુ નથી કરી, એસી ચાલુ કરીને તો વધારે નીંદર આવે. જો આવી બધી હોટલ છે, વીઆઈપી હોટલ છે, નો ટેન્શન.
ભાઈ આ હોટલ તો રાજસ્થાની હે, અહીંયા ભાઈ હે ને ગુજરાતી બોલે હે, એટલે અમે થોડોક વિચારમાં પડી ગયા આ બધું આ કેમ થયું. મતલબ પાણી પાણી આવી ગયું, માથે પંખી હાલે જોવું. અને અમે હા અહીં બેસી ગયા છે અને દાલ તડકા મગાવ્યું છે, રોટલો મગાવ્યો, રોટલી મગાવી કે અહીં રોટલી જ છે.
રોટલી હે, રોટલો હે.
પંખો જરાક હેઠો કરવાનું મન થતો છે ભાઈ. દાલ તડકા શું હે? દાલ
એ
મસ્ત હે ને? રોટલી રોટલી પણ મસ્ત છે ભાઈ, એક નંબર રોટલી લાગે હે. બાકી તો ખાઈ પછી ખબર પડે ભાઈ. હાલો હું જરા ખાઈ લઉં મિત્રો જરાક. હાલો ભાઈ, તો આપણે જમી લીધું હે ને જમવાની આવી ગઈ છે મજા, બરાબર. આ હોટલ તમને ક્યાં ખબર? આપણે હૈદરાબાદથી આવતા હોવ ને એટલે ઝહીરાબાદની પહેલાં આવે આ હોટલ, બરાબર. આવી કંઈક હોટલ જોઈ લ્યો, બરાબર. તો તમે અહીં આવતો તો અહીં આવજો જરૂર, જમવાનું સારું છે, બરાબર ને. રસ્તો રસ્તો યાર ટોપ ટાપ, રસ્તો ટોપ ટાપ છે બધો. રમા કાકા ધીરી બહુ હાલે યાર, હો હો કરો ને યાર. એ રમા કાકા એહીમાં કઈ ના વરે, હો કરો ને યાર તમે, મજા જ નથી આવતી. મુજ ના મારી મિત્રો, મજા આવતી હોય તો હા પાડજો, ના આવતી હોય તો ના પાડો, મને નથી આવતી જરાય. એટલો તમે એના વિડીયો જોવા માટે thank you. બહુ તમે યાર બહુ સપોર્ટ કર્યો છે હકીકતમાં. એટલો સપોર્ટ તો આપણે જિંદગી કોઈ વિચાર નતો કર્યો રમા કાકા, કોઈ દી આપણે એટલો વિચાર નતો કર્યો કે એટલો સપોર્ટ આપણે જડીએ, બરાબર. બહુ દિલથી યાર તમને બધાને, હાવ દિલથી તમારા ભાઈનું તમારે જેથી કામ હોય ને તેથી મૂંઝાતા નહીં, ગમે તેથી તમે એને યાદ કરજો. આપણે હેને બેઠા ટેન્શન નહીં લેવાનું કાંઈ પણ, સમજાણું તમને? કાંઈ ઉપાધિ નહીં કરવાની, કારણ કે તમે એટલો મારો સાથ દીધો ને તો હું ફૂલ સાથ દેવા તૈયાર છું, બરાબર ને? ભાઈ આપણે પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ અને અહીંથી ટાંકી આપણે ફૂલ કરાવવાની, બરાબર. ઝીરો ચાલુ કરી દીધું હે મશીન, અને હજાર રૂપિયાનું પડી ગયું, નેવ્યાસી રૂપિયા ભાવ છે. અને હવે ફૂલ થઈ જાય ને એટલે હું તમને મળી જાઉં, ઓકે. ટાંકી ફૂલો ફૂલ કરી નાખી. હા, મોબાઈલ નંબર દો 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 મોબાઈલ નંબર. હાલો તો ભાઈ ડીઝલ નાખી લીધું અને ડીઝલ આવી ગયું છે આપણું સોળ હજારનું પૂરેપૂરું, બરાબર. એકસો ને ઇઠોતેર લીટર ડીઝલ આવ્યું છે. અને હવે પૈસાનું પેમેન્ટ કરી દઈએ યાર, પૈસા દેવા પડશે ભાઈ. હવે મિત્રો પૂગી ગયા છે મહારાષ્ટ્રની અંદર. છત્રપતિ શિવાજી મહારાષ્ટ્રના હતા, સંભાજી મહારાજ મહારાષ્ટ્રના, બધા મહારાષ્ટ્રના હતા ભાઈ. અને આમ જોઈ લ્યો સૂરજ દાદા, સૂરજ દાદા આથમી જશે, બરાબર ને? હવે ટૂંકમાં ઢળી જશે એમ કહી શકાય કે અંધારું થઈ જાય. અને હવે આપણે છે ને પહેલાં નલદુર્ગા આવીએ, બરાબર ને? અને સોળ હજાર અને સોળ હજાર પૂરેપૂરા સોળ હજારનું ડીઝલ નાખી લીધું, એકસો ઇઠોતેર લીટર ડીઝલ આવ્યું. હવે લગભગ આપણે મહારાષ્ટ્ર ટપી જાઉં ને ત્યાં સુધી લગભગ આપણે વાંધો નહીં આવે, બહુ નક્કી ના કહેવાય. રસ્તા ખરાબ હોય ને એના લીધે ડીઝલ ગાડી વધારે ખાઈ જાય ને એવરેજ કાઢી હતી ને ગાડીની એવરેજ આવી છે પાંચ પિચાસીની, બરાબર ને? તો ગાડીની એવરેજ સુધરી છે, પણ મહારાષ્ટ્રમાં જાય ને એટલે નબળા રસ્તાને કારણે ટૂંકમાં એવરેજ બગડી જશે પાછી, અને પાછી ટૂંકમાં ગુજરાત જઈને પાછી સુધરી જશે. એટલે ગરકા મારે રાખીએ ટૂંકમાં. ભાઈ મહારાષ્ટ્રના લગ્ન થતા લાગે, કોકના લગ્ન થાય છે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ કિસ્મત કાઠિયાવાડી હોટલે, બરાબર. હવે અહીંયા છે ને હું ખાઈ લઉં. રમેશ કહું કે મારે તો ખાવું નથી, બરાબર. કેમ નથી ખાવું એ તો મને ખબર નથી. એમ કે ખાધા પછી આવે છે નીંદર, બરાબર. તો ખાધા પછી નીંદર આવે તો મારાથી તો કંઈ થાય નહીં, બરાબર. હવે હું ખાઈ લઉં કારણ કે મને લાગી છે ભૂખ, બરાબર. આવી હોટલ છે, જોઈ લ્યો, માટી ઘણા બેઠા એમ ના. હાલો તો ભાઈ જમવાનું આવી ગયું છે, બરાબર. હવે જમી લઈએ આપણે. અને જમવામાં છે રોટલો ભાઈ, રોટલો કેદીનો ખાતો નથી. સેવ ટમેટાનું શાક છે, દાળ છે, દૂધ મગાવ્યું ભાઈ. છાશ તો હું ખાતો નથી, વાલા લઈ જા, છાશ ખાતો નથી ભાઈ. એટલે હાલો હવે જમી લઈએ મસ્ત મજાનું, બરાબર. આ ભાઈ આ જોઈ લ્યો ભાઈને, કેમ છે ભાઈ, મજામાં ને? હાલો તો ભાઈ સ્ટાર્ટનું બટન દબી દીધું છે. હવે ગાડી ક્યાં જઈને બ્રેક થાય હવે રમેશભાઈને ખબર, કારણ કે હું તો સુઈ જવાનો છું, બરાબર ને? એ તો વ્યવહારિક જ છે ને ભાઈ. ખાધા પીધા પછી સારું હે ને ભાઈ? તબિયત પાણી સારા હે ને? બગડી નથી ગયા ને? માથું નથી દુખતું ને? હવે હે ને આ આ રસ્તા બીડ વાળો જે રસ્તો છે ને આ ટૂંકમાં આ બધાને ખબર છે, તુલજાપુરથી બીડ વાળો જે રસ્તો છે ને આપણે આ ટૂંકમાં ક્યાં સંભાજીનગર સુધી આ રસ્તો છે ને ટૂંકમાં ઊમ બહુ ખરાબ નથી, પણ મીડિયમ મીડિયમ રસ્તો છે. અને આ રસ્તામાં દિવસના ટ્રાફિક બહુ હોય, એટલે છે ને રાતે ગાડી હાંકી લઈને તો બહુ સારું. જો રાતે ના હાંકીને તો દિવસના રસ્તા ઉપર નીકળતા નીકળતા સાતથી આઠ કલાક નીકળી જાય, બરાબર. અને રાતના હાંકીને ગાડી એટલે ત્રણથી ચાર કલાકમાં નીકળી જાય ગાડી, એટલે અડધો ફેર પડે. ચાલો મિત્રો, મુંબઈના મુંબઈ નાગપુર હાઈવે આ જોઈ લ્યો. આ હવે ઘુમરો મારીને અહીંથી આમ જાય ને અહીં ભેગો થાય. વળી આ હાઈવે છે ને એવું વળી ઉમણોથી આવે. હા, ગોટાળા વાળું હોય બધી સિસ્ટમ. આ બધી સિસ્ટમ આપણે જોઈએ ને તો આપણે હા હૈદરાબાદમાં ટૂંકમાં મગજ ફરી જાય એવી સિસ્ટમ આમ બનાવે છે. કાંઈ વાંધો નહીં, સિસ્ટમ બનાવવાનો તો હોય. ચલો ગાઈસ, ચલતે हैं અભી. માગી હેન્ડ બ્રેક પકડી.
તુમસે મિલા તો યું લગા ખુદ સે હુઆ હું મેં રૂબરૂ. તો ભાઈ લોગ, અહીંયા સુધી આપણે ગાડી આવી યાર, અહીંયા સુધી મેં ગાડી આવી ગઈ, મને વિશ્વાસ નથી થતો. મને એમ થાય કંઈક સપનું છે યાર, હા એવું લાગે સપના જેવું યાર. અમે હાકો બરાબર, સુરજ દાદા ઉગી ગયા. હવે કાંઈક મોડું થાય ને ગયા તો અમે ગરમ થાય, આખું દેખાડે. એ ભાઈ, એ એ ભાઈ, એ ગરમ કેમ થાવ રમે હાકા તમે રોગે રોગા યાર? વિડીયો ના ઉતારવા દો હવે યાર તમે યાર ખરેખર. હાલો ભાઈ, નીકળી જાય હો ભાઈ. અહીં સુધી આપણે હાઈકીને ગાડી, મને હાવ સપનું લાગે રમે કાકા. હા, ઓલું આપણે સાયકલ માર્યું સપનું લાગે. તમને સાચી કહાની કહું ને તો ખરેખર મેં સાયકલ લીધી ને જેદી હું પાંચમું ભણતો હતો બરાબર, મેં સાયકલ લીધી. હું રમેશ કાકો ભાઈ લેવા ગયા સાયકલ ખંભાળીએ. સાયકલ લીધી, બધું ઓકે થઈ ગયું, ડન. અને અમે આમ બસની વાટ જોતા હતા કે બસ આવે ને તો સાયકલ ને બસમાં નાખી દઈને ત્યાં બેઠા હતા. હું રમેશ કાકાને કહું, રમેશ કાકા, આ ગજનું મને આ ભરોસો આવતો નથી. હું કહું આ વખત સાયકલ હું તો લઉં જ નહીં કોઈ દી. મને હે ને હું કહું સપના જેવું લાગે. આ રહ્યો રમેશ કાકો, પૂછી જોજો.
હા, એ સાચી વાત છે.
તો રમેશ કાકો કે કે એ કે આ કે કેવી વાતો કરે રમેશ કાકો, એમ કે હું કહું ના, મને સપનું લાગે. હું કહું સાયકલ મેં લીધી નથી બરાબર, અને અટાણે મને એવું જ થાય કે ગાડી મેં હાંકી નથી, મને સપનું આવ્યું એવું લાગે મને. હકીકતની વાત કરું. વેજાપુરથી આપણે ઉતરીને એટલે ટોલ ગેટ આવે ને અહીંયા હવે હે ને કટિંગ થાય આપણા પૈસા પૈસા કટિંગ થાય ને પછી વેજાપુરથી ડાયરેક્ટ પાહિણા તાણી મૂકવાની. પછી येવલા ને વણી ને ઘણા ગામ આવીએ, પીપલ ગામ આવીએ ને ત્યાંથી આપણે એ રસ્તો પકડીને જવાનું હોય. ઓકે ને? તો ગાઈસ, મને ભરોસો નથી આવતો કે આ રોડ મહારાષ્ટ્રમાં બન્યો યાર. આ રોડનું કામ યાર, અમે જતા હતા ને જઈ પાસે ઘરે ત્યાં આ રોડનું કામ ચાલુ હતું. આમાં ઈટાસી ઉખેરી ઉખેરીને ટૂંકમાં રોડ ઉખેર નાખ્યો હતો ને ત્યાં બનતો હતો ને અમે આવ્યા હતા બની ગયો, અને બની ગયો એમાં સિલાઈ થઈ ગયા. મહારાષ્ટ્ર રોડ બનાવો યાર, કંઈક જ્યાં મજબૂત બનાવો. આમ રોડ રોલર ઘુમાવ ઘુમાવ, રોડ રોલર ઘુમાતે રહો ઘુમાતે રહો. એ ક્યાં એક બે વાર રોડ રોલર ફેરવી ના હાલે ભાઈ. ખટારા હે, ખટારા ધબ્બી દી ધબ્બી રોડ. આને ખટારા માટે છે ને સ્પેશિયલ રોડ જોઈએ, આમ ટૂંકમાં મજબૂત હોવો જોઈએ. એ ખાડા તા જો હોય. આ એટલો રસ્તો છે ને યેવલા યેવલા ચાલુ થાય, યેવલાથી લઈને શેઠ સાપુતારા સુધી આ એટલો રસ્તો ખરાબ છે ને ભાઈ, વાત જ પૂરી લ્યો ને. અને આપણે છે ને યેવલાથી ડાયરેક્ટ અહીંથી બીચું પડી એવું ગામ આવે, ત્યાંથી ડાયરેક્ટ નિફાડ તાણી મૂકવા, નિફાડથી પાસે પાસે પીપળ ગામ, પીપળ ગામ જાય વણી બરાબર. એટલે આમ ને હાયલું જ રહેવાનું ને આવો જ ખરાબ રસ્તો આવે રાખીએ બરાબર. આમાં કંટાળો આવે યાર. હાલો ભાઈ, નિફાડ ને વટીને અહીંયા એક ફાટક આવે ને, આ ફાટક હા કપાવાળાને બહુ યાર તાણ પડે અહીંથી ઠેકાડવામાં. આ ટ્રેન એ બહુ લાંબી છે ભાઈ. તો અહીંયા આપણે પહોંચી ગયા છે બરાબર ને. હા, તો મને એમ થયું કહી દઉં જરાક છે ને, જરૂરી છે, કારણ કે આ ફાટક છે ને અહીં બહુ કપા વધારે ભરાઈ જાય ને તો અહીંથી ગાડી નીકળે નહીં. જ્યાં પીળા કલર દેખાય ને જ્યાં આમ, હા હા એ પોતે.
ચાલો ભાઈ, દ્રાક્ષની દુનિયા આવી ગઈ. જો આ બધી દ્રાક્ષું દ્રાક્ષ જો ઓલા બોલેરા ભરાઈ ભરાઈને જાય, ગાડીઓ ને ગાડીઓ ભરાઈ ભરાઈ, બોલેરા આમ ભરાઈને જાય, હમણાં ભરાઈને જાય. તાજે તાજે ઉતરે અટાણે અહીંયા, તાજે તાજે ઉતરીને ડાયરેક્ટ બોલેરામાં ભરાઈ જાય અને પાછા ડાયરેક્ટ જવા દઈએ વેચવા માટે. દ્રાક્ષ કેટલી મસ્તી નહીં. અને આનું કર દ્રાક્ષ યાર બહુ બહુ બધા જ આ સામે જે દેખાય બધી દ્રાક્ષ, બધી દ્રાક્ષ. એટલે આ કેટલાક ટાઈમમાં થાય રમેશ કાકા, એ ખબર કઈ? કેટલાક ટાઈમમાં થઈ જાય ટૂંકમાં દ્રાક્ષ?
એ કેમ ખબર પડે?
આપણે ખબર ના હોય, કોઈને ખબર હોય કે આ દ્રાક્ષ કેટલાક ટાઈમમાં ટૂંકમાં થઈ જાય તો કોમેન્ટ જરૂર કરી દેજો, બરાબર? તો બધાને ખબર પડી જાય, બીજું કંઈ નહીં. એટલે એવું છે ભાઈ. મિત્રો આપણે આજ ટ્રાય કરવા માટે સ્ટ્રોબેરી લીધી છે સ્પેશિયલ. આપણે દ્રાક્ષ તો લેવી હતી, પણ દ્રાક્ષમાં શું આકડો રોડ હતો, અહીં બોર્ડર આવ્યું ને તો બોર્ડરમાં ટૂંકમાં શું હોય અહીંયા બધી જગા વધારે હોય, સ્ટ્રોબેરી લીધી છે, બરાબર? હવે ચાખી આગળ અને તમને કહીએ કે આ કેવેક છે, મજા કેવીક આવે, બરાબર ને? ચાલો ભાઈ, સ્ટ્રોબેરી ખુલી ગઈ છે. લ્યો રમેશ કાકા, મારો સ્ટ્રોબેરી. આજ આપણે પહેલી વાર. ઓહો, અહીં પોલીસ વાળા બધું છે ભાઈ, ચેકિંગ હાલે અહીં, જોઈ લ્યો, ચેકિંગ હાલે જોરદાર. ભાઈને ખબર નથી અમે બ્લોગર છે, અમને રોકાવે તો એટલે ફેર પડી જાય ફેર.
લા
સ્ટ્રોબેરી મેં ગાઈસ કોઈ દી ખાધી નથી હો, કોઈ દી નહીં, કોઈ દી ખાધી નથી. હકીકત આ પહેલી વાર ખાધી. જય માતાજી. હે ગાઈસ, આ સાચું કહું તો કેવું હે, કેવી છે આનો સ્વાદ કંઈક જાનો પહેચાનો લાગે હે.
કહું હું છે આપણે ઓલા ખબર થાય વાંગ
શું હે? હા, ઓલા સેતુડા, સેતુડા જેવી છે ભાઈ.
સેતુરા.
આ સેતુડા થાય ને આપણે સેતુડા બધાને ખબર જ હોય સેતુડા શું થાય. ઓહો ભાઈ, લાલ લાઈટ આવી ગઈ, લાલ લાઈટ આવી ગઈ. વાલા સાપુતારા ઉતરવામાં આઈસર વાળા વાંથી ઉપરથી સિગ્નલ દઈએ એ કે હવે તમે ધીરા રહ્યો ને કે જાઓ ખાડામાં પાહેરે પાહેરા. અને રમેશ કાકો હે ને આજ કેવાક મોજમાં લાગે કે ઘાટમાં જાય છૂટ મોટી જાય. અહીંયા હે ને બ્રેક વાળો લોચો બહુ થાય, બ્રેક મારીને એટલે ગરમ થઈ જાય આખું બધું. હા, ગરમ એટલે પટ્ટા ગરમ થઈ જાય, હલગે એવું બીક લાગે. સાપુતારામાં છે બરાબર. સાપુતારાનો નજારો તો બાકી તમને ખબર જ છે, જોઈ લ્યો સીસીટીવી કેમેરા. આપણે વાંથી ઉપરથી ડુંગરના ઉપરથી આવ્યા ભાઈ. અહીંયા પૈસાનો ફાળ કરે છે જો. હા, ઓલા પાસ વેચે ભાઈ, પાસની અમને કાંઈ જરૂર નથી. તોય આગળ અઢીસો રૂપિયાનો એક પાસ્તા લીધો જો, લાલ કલરનો, એવુંમાં પડ્યો.
મસ્ત ભાઈ, આપણે પહોંચી ગયા છીએ વાલોડ. વાલોડ વાલોડ આપણે બાજીપુરાની આગળ આવ્યું ને વાલોડ ગામ, ત્યાં પૂગી ગયા. ઉનાઈ પાસ કર્યું આપણે અને હવે અહીંથી ડાયરેક્ટ પલસાણા જવાના ને પલસાણા ડાયરેક્ટ આઠ નંબરનો હાઈવે પકડીને ડાયરેક્ટ આપણે અંકલેશ્વરની આગળ એક કંપની છે, ત્યાં આપણે ખાલી કરવાનું છે, બરાબર ગાડી. કે તુને મેરી ફુરસત દી કે દિલ. તો ભાઈ અહીંયા ફ્રીજ બ્રિજ બધું લાગે છે, બહુ મોટી સુવિધા, એટલે હવે ઠંડુ જ હશે જ હશે. હા હા, વાહ ભાઈ વાહ. ભાઈ તો આપણે જમવા માટે પહોંચી ગયા છીએ આ હોટલમાં. આજે રૂંઢે આપણે ખીર ખાધી હતી, અત્યારે અહીંયા જમવાનું છે, બરાબર. ચાલો ભાઈ, સરસ મજાનું જમવાનું આવી ગયું છે, બરાબર. જો આ શાક જોઈ લ્યો, આવું શાક આવ્યું છે, બરાબર કંઈક. અને રોટલો જો આવો છે, રોટલી જેવો જ છે, બહુ મસ્ત લાગે, બહુ વાંધો નથી યાર, મજા આવી જાય લગભગ. લઈ લેજો રમેશ કાકા, સ્વભાવ લઈ લેજો, કારણ કે હું તો બોરી બોરીને જ જલસા મારવાનો છું. મને યાર બોરી બોરીને જ ફાવે હકીકતમાં. સૌ કરી લઈએ આને, સૌ કરાઈને આમ કરાઈને આપણે બહુ ખબર ના, વાંધો ના. ભાઈ તો આની ઘી નાખવામાં હાવ લડી લીધું હો વાલા, ઘી નાખવામાં હાવ પણ લોભ જેવું નામ નથી, જરા જરાક લોભ તો કરાય ને, હાથ ભરાઈ રહે ને હવે. જરાક રાખી લો. એક નંબર છે ભાઈ, જમી લો, એક નંબર છે. ફાઇનલી ગાઈસ આપણે અંકલેશ્વરમાં રખડા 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 બે ચાર પાંચ કંપની રખડી નાખી, લિમિટેડ લિમિટેડ બધી લિમિટેડ છે, બરાબર અહીંયા. અને હવે અત્યારે છે ને માંડ માંડ કરીને કંપની જડી છે, બરાબર. બધી આ કંપની જ છે, આ બધી કંપનીમાં પૂછતાછ કરીને આપણે છે ને ત્રણ ચાર કંપની રખડા અને હવે ટૂંકમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ કાંટો કરાવ્યો ને એવો બધું કંપનીનો માલ ભરો ને એટલે એવા બધા લોચા હોય, બરાબર. એટલે એ જરાક તમે ધ્યાન રાખજો. સ્ટ્રોબેરી યાર હવે બગડી ગઈ છે, બરાબર. હવે આને નાખવાની થશે. હા આવી ગયો છે આમાં, બરાબર. ખાધી તો નહીં, આ પેકેટ ટાઈમ ના પડ્યું રહ્યું. બહુ મજા ના આવી યાર ખાવાની, ખાટું ખાટું હોય આમાં, કંઈ હોય નહીં. તો કંપની આવી ગઈ, કંપની છે, બરાબર. એ કંપનીમાં સામે છે, બરાબર. હવે આમ બેઠા અહીંયા બધું ખાવા પીવાનું આવું હાલે છે, બરાબર. એ ખાલી ઠંડુ છે અને આપણી ગાડી ખાલી થઈ જાય, બતાવી દઉં.
બરાબર ને? તો હવે છે ને આવું બધું જમવાનું જડ્યું, આજ બીજું કંઈ જડ્યું નથી. અગિયાર દિવસે રખડતા આયા, રખડતા ગયા, બસ રખડતા આવ્યા તો રૂપિયા વૈધા કેટલા એ હું આગળ તમને કહું. હાલો તો મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણી સોળ અડસઠ ગાડી જો ભરાઈને આવી ગઈ છે, બરાબર. અને આપણે ખાલી કરી નાખીએ, બરાબર. દાડુ કાકો જઈલો આવી ગયા છે, અહીંયા ઊભા છે ભાઈ. યાર યાર બેને મોટા જોઈ લ્યો તમે હરખા. એ આ રહ્યો જયેશભાઈ, જયેશભાઈ, આ દાદુભાઈ ગોરિયા યાર યાર ત્યાં દેખાડ દઉં હરખા, સમજાણું તમને? એટલે હવે આપણે છે ને ટ્રીપનો હિસાબ કર્યો ને, એટલે હિસાબ આવ્યો હોય છાસઠ હજારનું ડીઝલ આવ્યું, પંદર હજારના ટોલ ટેક્સ આવ્યા, બરાબર. એ બધો હિસાબ કર્યો ને તો પંચાણું હજારનો ખર્ચો આવ્યો છે, બરાબર. અને આપણી આવક હતી પચાસ હજારની અને જાવક હતી પંચાણું હજારની, બરાબર. એટલે એટલો બધો ખર્ચો આવી ગયો છે. પંચાણું હજારનો ફિક્સ ફિક્સ ખર્ચો આવ્યો, ખાવા પીવાનો બધો ટોટલ એમાં બધું કાઢી નાખ્યું, બરાબર. અને વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા કલે જાઉં તો હવે એને દાડુ આખું જવાનું હે, નીકળવાનું હે અને આપણે ગાડી ભરવાની છે. હવે કાલે વિચાર કરીએ ભરીએ કે પછી ઉલેદી ભરીએ કે, બરાબર.
ઓહો ભાઈ, મજા મજા.
હું કે મજામાં? તો મજામાં જોવો ને તો વાંધો નહીં. હા જયેશભાઈ,
હો. હોય હો ભાઈ, ઘેર જાઉં.
હું ઘેર જાઉં.